જામકંડોરણામાં રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું. જામકંડોરણામાં કન્યા છાત્રાલય પાસેથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરીને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને ડીવાયએસપી રોહિતસિંહ ડોડિયાએ રન ફોર યુનિટીની રનિંગની શરૂઆત કરાવી હતી. જામકંડોરણાના મુખ્ય ચોક સરદાર પટેલ ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને પીએસઆઈ વાદિયા દ્વારા ફુલહાર પ્રતિમાને કરવામાં આવ્યા હતા. સાથોસાથ હોમગાર્ડ જીઆરડીના જવાનો એ વલ્લભભાઈ પટેલને સલામી આપી હતી. સરદાર વલ્લભભાઈ પટેલ એકતાનું પ્રતીક હોય, જેથી આ કાર્યક્રમમાં સામાજિક સંસ્થાઓના આગેવાનો, સ્કૂલના બાળકો સહિતના ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ દોડ પટેલ ચોક, લાદી બજાર, ભાદરાના નાકા થઈને પોલીસ સ્ટેશને પૂર્ણ થઈ હતી. અહેવાલ નાજાભાઈ ભરવાડ, જામકંડોરણા.
આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે રાજકોટ ગ્રામ્ય પોલીસ પરિવાર દ્વારા તમામ જગ્યાએ એક રન ફોર યુનિટીનું એક આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જેતપુર ડિવિઝનના જેતપુર મુકામે તેમજ જામકંડોરણા મુકામે પણ અલગથી આયોજન કરી અને એક પોલીસ પરિવાર તેમજ તેમની સાથે અન્ય સંસ્થાઓ, મામલતદાર કચેરીના અધિકારી તેમજ સ્ટાફગણ અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થી મિત્રો અને વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા અને 2 કિલોમીટર જેટલી રનિંગ કરી અને તમામે એક ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.